મારું નામ નીતા ભૂપેશ શાહ છે. અમે લોકો ગોધરા ડૉક્ટર ચમનલાલ મહેતામાંથી આવેલા છે. અમારી ત્યાં પૂરેપૂરી છ શાળાઓ છે. હું પોતે ત્યાંની ટ્રસ્ટી અને સુપરવાઇઝર છું. અમે મારી શાળાના 156 છોકરા ધોરણ 6, 7, 8માંથી લઈને આવેલા છે. અહીંયા સાયન્સ સિટીમાં અમે દરેક વસ્તુ જોવા ગયા, બધી જ વસ્તુ, હોલમાં ગયા, એક્વેરિયમ જોવા ગયા, બધી જ જગ્યાએ ખૂબ છોકરાઓએ આનંદ કર્યો છે અને બધું સારી રીતે જોયેલું છે. અને આ સાયન્સ સિટીનો અનુભવ જો બીજા કોઈએ ના કર્યો હોય તો પ્લીઝ કરો અને જાણો. અહીં આગળ રોબોટિક કોડિંગ વિશે પણ ઘણું બધું જાણવાનું છે. બાળકોને ખૂબ આનંદ આવશે અને દરેક બાળકે અને દરેક, હું તો એવું માનું છું કે દરેક સ્કૂલવાળાએ પર્યટન એકવાર સાયન્સ સિટીમાં કરવું જ જોઈએ અને અવશ્ય બાળકોને આના વિશે જ્ઞાન આપવું જોઈએ.